દરેક પાપોમાંથી મુક્તિ અપાવનારી apara ekadashi ક્યારે છે? જાણો તારીખ, શુભ તિથિ, મુહૂર્ત અને મહત્વ. અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે સાચા મનથી પૂજા પાઠ કરવામાં આવે તો ભગવાન વિષ્ણુ અવશ્ય પ્રસન્ન થાય છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે એકાદશી તિથિ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા વિધિ વિધાનથી કરવાથી સુખ શાંતિ મળે છે. જ્યોતિષીઓ અનુસાર જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ અપરા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે સાચા મનથી ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી મહાપાપમાંથી મુક્તિ મળે છે અને જ્યોતિષીઓ અનુસાર અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના ત્રિવિક્રમ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. જણાવી દઈએ કે અપરા એકાદશીને લઈને બધા લોકોમાં મૂંઝવણ છે કે apara ekadashi ક્યારે છે, શુભ તિથિ શું છે, મુહૂર્ત શું છે અને મહત્વ શું છે. આ વખતે apara ekadashi 2 દિવસ ઉજવવામાં આવશે. ગૃહસ્થ લોકો તારીખ 2 જૂને એકાદશી વ્રત રાખશે અને વૈષ્ણવ 3 જૂને એકાદશીનું વ્રત રાખશે. વૈદિક પંચાંગ અનુસાર અપરા એકાદશીનું વ્રત 2 જૂન 2024ના દિવસે રવિવારે રાખવામાં આવશે. એકાદશી તિથિની શરૂઆત 2 જૂને સવારે 5:05 થશે અને સમાપ્તિ બીજા દિવસે એટલે કે સોમવારે મધ્યરાત્રિએ 2:42 થશે. ઉદયાતિથિ અનુસાર apara ekadashi 2 જૂને ઉજવવામાં આવશે. વૈદિક પંચાંગ અનુસાર અપરા એકાદશીનો પારણાનો શુભ સમય 3 જૂને સવારે 5:05થી લઈને સવારના 8:10 સુધીનો રહેશે. આ શુભ મુહૂર્તમાં એકાદશી પર્વના પારણા કરી શકો છો. અપરા એકાદશીના દિવસે ચોઘડિયાનું શુભ મુહૂર્ત સવારના 7:07થી લઈને સવારે 8:51 સુધીનો રહેશે. તે બાદ લાભ ચોઘડિયાનો મુહૂર્ત સવારે 8:51થી લઈને 10:35 સુધીનો રહેશે. તે બાદ અમૃત ચોઘડિયા સવારે 10:35થી લઈને બપોરે 12:19 સુધીનો રહેશે. અપરા એકાદશીનું મહત્વ. ધાર્મિક માન્યતાઓ અનુસાર અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે લોકો આ દિવસે વ્રત રાખે છે તેના પર ભગવાન વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે, સાથે જ તેના પર પોતાની કૃપા રાખે છે. જીવનની દરેક સમસ્યાઓ દૂર કરે છે. ઘર પરિવારમાં સુખ શાંતિ આવે છે. વૈવાહિક જીવન ખુશહાલ રહે છે.
તમામ કાર્યોમાં સફળતા મળે છે. આ વ્રત બ્રહ્મહત્યા, પરનિંદા અને પ્રેત યોનિ જેવા પાપોમાંથી મુક્તિ અપાવે છે. આ દિવસે તુલસી, ચંદન, કપૂર અને ગંગાજળથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. અપરા એકાદશીનું વ્રત કરવાથી દરેક પ્રકારની તકલીફોમાંથી મુક્તિની પ્રાપ્તિ થાય છે અને સ્વર્ગ પણ મળે છે. જે લોકો આ વ્રત કરે છે તેની સાથે જ સુખ સમૃદ્ધિ પ્રાપ્તિ થાય છે. જો કે દરેક એકાદશીનું મહત્વ અલગ અલગ હોય છે, પરંતુ અપરા એકાદશી બહુ જ લાભકારી માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ જેઠ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી તિથિને અપરા એકાદશી કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા માટે સમર્પિત અપરા એકાદશીનું ધાર્મિક મહત્વ ઘણું છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તેઓ ઝડપથી પ્રસન્ન થાય છે. જે આ વ્રત રાખે છે તેને જીવનમાં અપાર પ્રગતિ મળે છે અને મોક્ષ પણ મળે છે. હિન્દુમાં અપાર શબ્દનો અર્થ અમર્યાદિત છે, કારણ કે આ વ્રત કરવાથી વ્યક્તિને અમર્યાદિત ધનની પણ પ્રાપ્તિ થાય છે. આ કારણથી આ એકાદશીને અપરા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનો બીજો અર્થ એ થાય છે કે તે તેના ઉપાસકને અમર્યાદિત લાભ આપે છે અને અપરા એકાદશીનું મહત્વ બ્રહ્મ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે અપરા એકાદશી સમગ્ર દેશમાં સંપૂર્ણ પ્રતિબદ્ધતા સાથે ઉજવવામાં આવે છે. અપરા એકાદશીની કથા. યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન! વૈશાખ મહિનાના વદ પક્ષની એકાદશીનું નામ શું છે તે કૃપા કરીને મને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન! વૈશાખ મહિનાની વદ પક્ષની એકાદશીનું નામ અપરા છે, કારણ કે તે અપાર ધન આપનારી છે. તે પુણ્ય દેનારી અને પાપને નાશ કરનારી છે. જે માનવી આ એકાદશીનું વ્રત કરે છે તેની આ લોકમાં પ્રસિદ્ધિ થાય છે. અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મહત્યા, ભૂતયોનિ, બીજાની નિંદા આદિના પાપ નાશ થાય છે. આ વ્રતથી પરસ્ત્રીની સાથે ભોગ કરનારના પાપ પણ નાશ થાય છે. ખોટી સાક્ષી, અસત્ય ભાષણ, ખોટું વેદન વાચન, ખોટું શાસ્ત્ર બનાવવું, ખોટા જ્યોતિષી બનવાનું, ખોટા વૈદ વગેરે બધાના પાપ અપરા એકાદશીના વ્રતથી નાશ થાય છે. જો ક્ષત્રિય યુદ્ધભૂમિમાંથી ભાગી જાય તો તેઓ નરકમાં જાય છે, પરંતુ અપરા એકાદશીના વ્રતથી તેમને સ્વર્ગ મળે છે. જે શિષ્ય ગુરુથી વિદ્યા ગ્રહણ કરે છે પણ પછી તેમની નિંદા કરે છે તે અવશ્ય નરકમાં જાય છે. તે પણ અપરા એકાદશીના વ્રત કરે તો સ્વર્ગ પ્રાપ્ત કરી શકે છે.
જે ફળ ત્રણ પુષ્કરોમાં સ્નાન કરવાથી અથવા કારતક મહિનામાં સ્નાન કરવાથી અથવા ગંગાજીના કિનારે પિંડદાન કરવાથી મળે છે તે ફળ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. સિંહ રાશિવાળાએ બૃહસ્પતિના દિવસે ગોમતીમાં સ્નાન કરીને કુંભમાં શ્રી કેદારનાથજીના દર્શન કરવાથી અને બદ્રિકાશ્રમમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ અપરા એકાદશીના વ્રતના બરાબર છે. અપરા એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારના નાશ માટે સૂર્ય સમાન છે. તેથી માનવી અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરે છે. આ વ્રત બધા વ્રતોમાં ઉત્તમ છે. અપરા એકાદશીના દિવસે ભક્તિપૂર્વક રહેવાથી વિષ્ણુપદની પ્રાપ્તિ પણ થાય છે. અપરા એકાદશી આજે જ અજમાવી લો આ મહા ઉપાય. એકાદશી આપશે ભગવાન વિષ્ણુની મહાકૃપા. અપરા એકાદશીએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પીળા રંગના પુષ્પ, પીળા ફળ અને પીળા રંગની મીઠાઈ જરૂર અર્પણ કરવી જોઈએ. કહે છે કે આજના દિવસે પ્રભુને કેળાનું નૈવેદ્ય અર્પણ કરવાથી વ્યક્તિના સઘળા પાપ નષ્ટ થઈ જાય છે. હિન્દુ પંચાંગ મુજબ દર મહિને બે એકાદશી આવતી હોય છે. એકાદશીનું પોતાનું આગવું જ મહત્વ હોય છે. એ જ રીતે દરેક એકાદશીના દિવસે કરવામાં આવતી વિષ્ણુ પૂજાનું પણ આગવું જ મહત્વ હોય છે. આ દરેક એકાદશીમાં અપરા એકાદશીનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. આ તિથિ સવિશેષ ફળની પ્રાપ્તિ કરાવનારી મનાય છે. ત્યારે આવો જાણીએ કે આજે શું ખાસ કરવું જોઈએ કે જેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય અને ભક્તને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે. વિષ્ણુ કૃપાના મહા ઉપાય. શુભતા અને ધન પ્રાપ્તિ અર્થે. શુભ લાભ અને ધન પ્રાપ્તિ અર્થે અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને પૂજા અવશ્ય કરવી જોઈએ. આજના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પ્રતિમા કે મૂર્તિની સ્થાપના અવશ્ય કરવી જોઈએ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પીળા રંગના ફૂલ, પીળા ફળ અને પીળા રંગની મીઠાઈ અવશ્ય અર્પણ કરો. પાપ મુક્તિ અર્થે ભગવાન વિષ્ણુના સવિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા કેળાનો ભોગ અવશ્ય અર્પણ કરવો જોઈએ. આવું કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તો મળે જ છે, સાથે આપના દરેક પાપ નષ્ટ થઈ જાય છે. ઘરમાં સકારાત્મક ઉર્જા અર્થે અપરા એકાદશીના દિવસે સ્વચ્છ અને સાફ આસન પર બિરાજમાન થઈને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વખત જાપ કરવો જોઈએ. આ મંત્ર જાપ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને ઘરમાં પવિત્રતાનું વાતાવરણ સર્જાય છે. ઘરમાં પરમ શાંતિની અનુભૂતિ થાય છે. શાંતિ અને સમૃદ્ધિ અર્થે ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે અપરા એકાદશીના દિવસે ગાયના શુદ્ધ ઘીનો દીવો ભગવાન વિષ્ણુજી સમક્ષ અવશ્ય પ્રજ્વલિત કરો. દેવા મુક્તિ અર્થે અપરા એકાદશીના દિવસે દેવામાંથી મુક્તિ મેળવવા માટે પીપળાના વૃક્ષમાં જળ અર્પણ કરવું જોઈએ. તેનાથી આપને દેવામાંથી તો મુક્તિ મળે જ છે, સાથે આપના પિતૃઓની કૃપા પણ આપના પર વરસે છે. ભૂલથી પણ એકાદશીના દિવસે આ ભૂલ ન કરવી જોઈએ. પ્રતિશોધક ખોરાક અને ખરાબ વિચારોથી દૂર રહો. ભગવાન કૃષ્ણની પૂજા કર્યા વિના દિવસની શરૂઆત ન કરો. શક્ય હોય ત્યાં સુધી તમારા મનને ભગવાનની ભક્તિમાં વ્યસ્ત રાખો અને એકાદશીના દિવસે મૂળમાં ઉગાડેલા ચોખા અને શાકભાજીનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે વાળ અને નખ કાપવાનું ટાળવું જોઈએ. આ દિવસે સવારે મોડે સુધી સૂવું ન જોઈએ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.